અમરેલી સર્કિટ હાઉસ ખાતે ભાજપ પ્રેરિત મુસ્લિમ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ બેઠકનું કરવામાં આવ્યું આયોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના અમરેલી સર્કિટ હાઉસ ખાતે ભાજપ પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની બેઠક, એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતા જિલ્લા પ્રમુખ સબીરભાઈ મલેક દ્વારા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન સંગઠનના વિસ્તરણ, મજબૂતીકરણ તેમજ જિલ્લા સ્તરે સંગઠનની કામગીરી કેવી રીતે વધુ પ્રભાવી રીતે આગળ લઈ જઈ શકાય તે મુદ્દા ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લાના સંગઠનના નવા હોદ્દેદારોની નિમણૂક પણ કરવામાં આવી હતી, જેમાં અમીનભાઈ મહિડા તથા ગફાર શાહ રફાઈને જિલ્લા ઉપપ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. સાથે જ સલીમ જાદવને સંગઠનના જિલ્લા મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. શહેર સ્તરે પણ સંગઠન મજબૂત બનાવવા માટે નવા હોદ્દેદારોને નવી નવી જવાબદારીઓ સોંપવામાં આવી હતી, જેમાં રાજુલા શહેર પ્રમુખ તરીકે આલમભાઈ કુરેશી તથા સાવરકુંડલા શહેર પ્રમુખ તરીકે ઇમરાનભાઈ જપરાની પસંદ કરવામાં આવી હતી. બેઠક દરમિયાન હોદ્દેદારોને સંગઠન પ્રત્યે નિષ્ઠા, એકતા અને સેવા ભાવનાથી કાર્ય કરવાની પ્રેરણા આપવામાં આવી હતી. આ અવસરે નવનિયુક્ત હોદ્દેદારોએ સંગઠનના ઉદ્દેશ્યોને પૂર્ણ કરવા માટે સંપૂર્ણ સમર્પણ સાથે કાર્ય કરવાની ખાતરી આપી હતી. બેઠકમાં ખાસ કરીને મુસ્લિમ સમાજના ઓબીસી વર્ગને સંગઠિત કરી વિકાસની મુખ્ય ધારા સાથે જોડવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. સંગઠનના આગેવાનોના જણાવ્યા મુજબ પસમંદા મહાજ ઓબીસી સામાજિક સુખાકારી તેમજ સાથે સાથે રાજકીય ક્ષેત્રે પણ સક્રિય ભૂમિકા ભજવશે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.